નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર હિના. હેલો દ્વારકામાં આપનું સ્વાગત છે.
શું કરવાનું?
સાહેબ, મેં અહીંયા લખાવેલ છે, એનો 8 દિવસ થઈ ગયા. આ સ્વિચ બાબતના, સ્વિચ તો મેન કહેવાય ને સાહેબ, તો એના 8 દિવસ થઈ ગયા કઈ.
નકર અટાણે તમે
હિસાબે છે ને ગોધરાવાળી આ તહેવારના હિસાબે કોઈ ત્યાં અત્યારે હાજર નથી. એ આવી ગયા પછી છે ને કન્ટિન્યુઅસ એમને એ બાજુના.
હા ભાઈ, એ જે મહાદેવ ફીડરને પ્રશ્ન સાહેબને રિક્વેસ્ટ કરી છે. સાહેબે કાલની તારીખમાં એવું કીધું, હું કાલની તારીખમાં આવીને જવાબદારીથી કામ કરી પરિપૂર્ણ કરી દે. આ અમારી રિક્વેસ્ટ છે ખેડૂતની. અને ત્રીજા મહિનામાં જે તે આવતા હોય બિલ લેવા, એટલે એને ખેડૂતની કેની ના પાડી? એની જે સિઝન હતી એમાં આજ ખેડૂતની આ સિઝન છે 4 મહિના, તો આજે એટલું જો ના ધ્યાન દેતો તો બિલનો મતલબ શું? અને એટલી બધી રિક્વેસ્ટ છે કે જ્યાં ત્યાં ફોલ્ટ થાય તો અમારે રાહ જ જોવાની રહીએ, કોઈ કાંઈ સાંભળે નહીં, ક્યાંય કોઈ જવાબ ના દે. અને પહેલો પ્રશ્ન લાઇનમેનનો કે ભાઈ એને કાંઈક ને કાંઈક ફોલ્ટ હોય તો એમ કે અને કાં તો કોઈ ખેડૂતના ફોન ના ઉપાડે, તો એનો રિક્વેસ્ટ તો સાહેબ ના કરી શકે. અમારે કેનો પ્રશ્ન લઈને ક્યાંય કેને અમારે રિક્વેસ્ટ કરવાની? હેલ્પર જ મેન લાઇનમેન હોય એ ના ઉપાડતો હોય તો અમારે કેને કહેવાનું?